હલો મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી એક આપણે નવા યુટ્યુબ વિડીયોની અંદર. અહીંયા જો આપણી ગાડી ચમચમાતી હોય તૈયાર થઈ ગઈ છે અને અહીં આપણો વાછડો હજી તમને અંદર બતાડું. આ હમણાં જ વાછડો આવ્યો, જો મસ્ત મજાનો. ને બોલે એકવાર બોલ તો
ઘર ભેગું થાને ભાઈ.
અત્યારે અત્યારે હવે એનું મૂડ નથી એટલે એ બોલશે નહીં, બરાબર? બાકી તો હું કહું એમ બોલે પણ. જો મસ્ત મજાની આપણી ગાડી ચમચમતી થઈ ગઈ છે અને મેં સાફ કરી હો. ટર્નના પોરમાં મેં ગાભો માર્યો, કારણ કે ગાભો મારીએ ને પછી જ આમ કંઈક દેખાય, કારણ કે ત્યાં સુધી તો પછી બધું હવે આમાં બરાબર હોય. અને પેલા ઠંડી કરી નાખીએ અને ઠંડી પડવા દેવી પડે. કેમ બાકી હે તમારા ભાઈનું નામ જોવો ચમકે કે નહીં બાકી માર્કેટમાં એમ જોઈ.
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
આપણો મોટો શનિ, એનું નામ શનિ રાખ્યું છે, ઓલાનું નામ નાનો શનિ છે. એનું કારણ તમને કહું કે શનિવારે આવ્યા હતા ને એ નામ મેં નથી રાખ્યું, મારા કાકાના છોકરાએ રાખ્યું, કુંદલાએ. મસ્ત મજાની ગાડી. આ મીટર શું કે? ઓય બાપા, એવરેજ તો તૂટી ગઈ યાર, ખરેખર એવરેજ તૂટી ગઈ. જો કેટલી આવેલી ખબર? ત્રણ હજાર અઢાર. એને હમણાં જ મેં સર્વિસ કરાવી, ત્રણ હજાર કિલોમીટર કમ્પ્લીટ થઈને અહીંયા આની અંદર મિત્રો અહીંયા જુઓ બાવ ગળી ગયું છે, એક મસ્ત મજાનું બાવ ગળી ગયું છે. હવે કેમ ગળ્યું ને એ કંઈ ખબર નથી. હવે એને કઢાવવા માટે બધું ખોલવું પડે, ખોલવામાં બધું છે ને પાણી બાણી ગળી જાય. મિત્રો અહીંયા જુઓ, એ રામ લખાવેલું હતું ને તો અહીંયા કોકે હળી કરી નાખી, જુઓ છે ત્યાં કોક હળી કરી ગયું. તો આપણે ગાડી મસ્ત મજાની ગરમ થઈ ગઈ છે ને હવે હાલો આપણે ઉપડીએ સીધા. મિત્રો રસ્તામાં ગાડી રોકી દીધી છે અને મને એવું લાગે છે કે પાછલામાં હવા નથી, પણ યાર હવા તો છે તોય કેમ ટાયર એકદમ આમથી આમ થાય કંઈ ખબર નથી પડતી યાર મને. આમાં ટ્યુબલેસમાં એને બહુ લોચાવાળું છે કામકાજ હો ભાઈ ખરેખર. ને ઓલી સ્પ્રિંગનો અવાજ આવે, એ એ જીરીક જીરીક કંઈ ગાડીમાં મને અવાજ આવે તો તકલીફ થાય યાર, જરાય નો મેળ આવે. જો આગળથી લુક જુઓ ખાલી ગાડીનો કેમ હે. હા બાકી મોન્સ્ટર મોન્સ્ટર મીટર કાંટો ને બધી કમ્પ્લીટ ચાલુ છે. હા મિત્રો તમે કોમેન્ટ કરો યાર, ટ્રાવેલિંગ વીડિયો બનાવું કે ન બનાવું, કારણ કે મને આમ શું કહેવાય સેટઅપ ગોઠવતા નથી આવડતું યાર ટ્રાવેલિંગ વિડીયોનું. પણ ફાઇનલી જેદી પણ હું સેટઅપ ગોઠવીશ તેદી બહુ મસ્ત ગોઠવ્યા છે, કારણ કે બે ચાર યુટ્યુબરની માહિતી લેવાની છે યાર, સમજો છો તમે કે નહીં? બે ચાર યુટ્યુબરની માહિતી લેવાય છે આપણે કઈ રીતના. ભાઈ મારે અહીંયા છે ને એકદમ હેલ્મેટ પહેરવું પડે ને તો મને બહુ હાલ આવે, કારણ કે હેલ્મેટ યાર એકદમ આમ ભારી ભારી લાગે ખરેખર કહું ને તો. પણ ટ્રાવેલિંગ વીડિયો માટે પહેરવું પડે અને પછી એકદમ અહીંયા આગળ આમ મોબાઈલનું સ્ટેન્ડ આવી રીતના આમ આવી રીતના આમ રહે એવી રીતના રાખવું પડશે. બન્યા રહો વ્લોગની અંદર.
ફાઇનલી મિત્રો દુકાને આવી ગયો છું ને ગાભા જુઓ હજી વાળ્યું નથી હો, મેં હજી કંઈ કર્યું જ નથી. આવીને જુઓ ચપ્પલ પહેરીને તમને બતાવવા માંડ્યો, આવીને સીધો પેલા બ્લોગ જ ચાલુ કર્યો, હજી કંઈ કર્યું ગાભા બાભા કંઈ કાઢ્યા જ નહીં. અહીં જુઓ ઢગલો પીડ્યો હે, દેખાય? તો પેલા વાળી લઈએ મિત્રો, પેલા વાળી લઈએ. દુકાને આવે તો પેલા વાળવાનું હોય, કંઈ મોબાઈલ લઈને નો વ્લોગ ચાલુ કરી દેવાના હોય વાત ઉપર.
ठीक है।
મિત્રો ફાઇનલી દુકાને આવતા વેતને તમને કાયમની જેમ ખબર જ છે કે ચા આવી જાય તો આપણે ચા પી લઈએ પહેલાં, પછી આપણે આગળની વાત કરીએ, કારણ કે ચા પહેલાં જોઈએ જ આપણે. હાલો મસ્ત મજાની ચા બની ગઈ છે તો પી લઈએ. ફાઇનલી મિત્રો આપણું ફ્લિપકાર્ટનું પાર્સલ આવી ગયું હતું, તો મિત્રને જો અહીંયા જ બોલાવી લીધું, આપણી દુકાનની આગળ બોલાવી લીધો. ફ્લિપકાર્ટનું પાર્સલ આવી ગયું હતું મસ્ત મજાનું, તો લઈ લઈએ મારો ભાઈ. અરે ફાઇનલી ફ્લિપકાર્ટનું પાર્સલ લઈને હું આવી ગયો દુકાને, ને દુકાને જુઓ અત્યારે અહીં શૂટિંગ ચાલુ છે, મસ્ત મજાનું કેમેરાનું શૂટિંગ ચાલુ છે. કૈલાસભાઈ એન્કર સીવે છે ને એનું મિશન એટલે મિશન મિસ કે એનો chelenj video બને છે કે એક એક એન્કર બનાવવામાં અડધી કલાક જ થાય, તો અડધી કલાકની અંદર એ ભાઈ છે ને આખી એન્કર પૂરી કરી નાખીએ, કારણ વીસ મિનિટ તો થઈ ગઈ છે અત્યારે. જુઓ હું તમને બતાડું, એકવીસ મિનિટની અંદર તો અહીંયા પૂરું બધું અડધું પોણું કામ ઉપાડી લીધું છે. હવે દસ મિનિટ એના હાથમાં રહી છે, તો હવે શું એ એન્કર દસ મિનિટની અંદર પૂરી કરી નાખશે કે નહીં, તો એના પ્રત્યેનો એક વિડીયો બને છે. ને અહીંયા જુઓ આપણા સબસ્ક્રાઈબર બેઠા છે. હવે આમાં બ્લર થઈ ગયું હતું એટલે મારું મોઢું આવ્યું હોય કે ના આવ્યું હોય મને ખબર નથી, પણ અહીં જુઓ આપણા સબસ્ક્રાઈબર બેઠા. અરે ભાઈ એ છે ને આપણે રોનક ટેલર બાજુમાં છે ને એનો ભાઈ છે, નાનો ભાઈ છે, તો અહીં મારી દુકાને વધારે હોય, કારણ કે મને તારા વિડીયા બતાવી, મારા યુટ્યુબની અંદર મારા વિડીયા ખોલીને જોતો હોય કે હું કઈ રીતનું બનાવે કે કઈ રીતનું નહીં એવું બધું. તો જુઓ અહીંયા કેમેરો ચાલુ છે ને શૂટિંગ ચાલુ છે. કૈલાસભાઈ પણ આવું ધડબડાટી બોલાવે છે. એન્કર પૂરી થઈ જાય કે નહીં મિત્રો? આ થઈ જાય ભાઈ, ભરો હોય, કારણ કે એટલો ફાસ્ટ કારીગર છે. દિવસની પંદર બનાવતો હોય તો આ અડધી કલાકમાં ન બને યાર, શું વાત કરો
Two hours later.
ભાઈ. ફાઇનલી આપણે જે શૂટિંગ ચાલુ હતું કૈલાસભાઈનું એ શૂટિંગ પતી ગયું છે અને કેટલી મિનિટમાં પૂરું કર્યું અને બત્રીસ મિનિટની અંદર પૂરું બધું કર્યું છે. ને એમાં પણ પાછો ઇસ્ત્રીનો ટાઈમ કાઢી નાખવાનો બે ચાર મિનિટનો, અને એક્સ્ટ્રા વધારાનો પણ ચાર્જ કાઢ ટાઈમ કાઢી નાખવાનો કે ભાઈ થોડુંક પાણી પીવા તે ફલાણું ઢીકણું એક્સ વાય ઝેડ. ફાઇનલી એની બત્રીસ મિનિટની અંદર પેન્ટ પૂરી કરી. તો અમને તો ખબર જ હતી કે થઈ જાય પૂરી.
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
ભાઈ, વિડીયોની સાથે સાથે જ આપણે આજે chelenj video પણ બની ગયો છે. અને એક બીજી વાત કે ટિફિન મસ્ત મજાનું આવી ગયું હતું, તો હવે આપણે જમી લઈએ ટિફિન, કારણ કે બપોરના વાગી ગયા છે બે બે વાગી ગયા છે મસ્ત મજાના. તો હવે જમી લઈએ ને, કારણ કે ભૂખ બહુ લાગી. અને અત્યારે તો આપણે રેગ્યુલર બે વાગ્યાનું જ હોય, એટલે બે વાગે ટિફિન જમી લઈએ. અહીંયા જો મસ્ત મજાની ચોખ્ખાઈ ચાલુ થઈ ગઈ છે. જમવા માટે ક્લીન તો જોઈએ ને મોટા ભાઈ. તો જુઓ બેઠી ગયા જમવા, ટિફિન ખોલીને જોઈએ. આજે તો લાઈવ બતાવી દેવાનું જ કે ટિફિનમાં શું આવ્યું છે શું નહીં. હા, મસ્ત મજાની આ હાથે આપણી ઠેલી બનાવેલી છે, આપણે હાથે જ જાતે જ બનાવેલી છે ઠેલી. હા, મારું ફેવરેટ શાક આવ્યું છે, શું હશે કયો? હાલો કોમેન્ટ કરો. લા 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 લા, આ શાક કેનું છે કોમેન્ટ કરો, મને તો ખબર છે, તમને ન ખબર હોય એટલે કોમેન્ટ કરજો. આ શાક છે ભરેલા રીંગણા,
मैं तो कुछ और ही समझ रहा था।
ભરેલા કારેલાનું શાક છે. જુઓ મજાની ગરમા ગરમ રોટલી. અને કૈલાસભાઈને કંઈક અલગ શાક આવ્યું છે, ગવાર બટેટા, ને મારે અલગ શાક છે. ટિફિન આવે એટલે એમાં કંઈ અલગ અલગ હોય, એટલે કંઈ ઇશ્યુ છે નહીં. ચલો હવે નિરાતે જમી લે, તમે પણ જમ્યું ન હોય તો જમી લ્યો, પછી જુઓ આપણા બ્લોગ, કારણ કે આપણા બ્લોગ તો આવતા રહે, તમે પહેલાં જમી લ્યો. મિત્રો ફાઇનલી મેં જમી લીધું છે ને જમીને થોડીક વાર આરામ પણ કરી લીધો છે અને હું આવી ગયો છું અખ્તર પાસે. તો અખ્તર જુઓ અહીંયા એ કંઈક પેન્ટમાં ઇસ્ત્રી એવું કંઈક કરે છે, શું કરે છે આ પેન્ટમાં? જો બન એના બેલ્ટ ચોંટાડે છે, પેન્ટ કટિંગના બેલ્ટ ચોંટાડે છે. અને આ આ પેન્ટ છે ને આખું અલગ જ અલગ ટાઈપનું બને. જુઓ હું તમને બતાડું, આ જે હું પહેરું છું ને એ એ ટાઈપ પેન્ટ બને. જુઓ એમાં આ એને અહીંયા સાંધો આવી જાય, સાંધો, અને આ છે ને એકદમ સ્ટ્રેચેબલ હોય. જુઓ એકદમ આમ ખેંચાય, ટાઈટ થાય, ઢીલું થાય એવી રીતના. કમર પ્રમાણે તમારું ટૂંકમાં પેન્ટ રહે, કમર પ્રમાણે તમારું પેન્ટ ટૂંકમાં રહે એવું બધું હે. આ અખ્તર પાસે આવ્યો ને તો જો એ બધું કરતો હતો, સિલાયું ને આન તેને બધું મારતો હતો. જોયું કે આ બનાવે જ તો કંઈક પેન્ટ જ છે, બેલ્ટ છે. આ જો કટકા કટકા બેલ્ટ હોય. આ છે ને પોકેટવાળા ભાગના બેલ્ટ છે, નહીં આ પોકેટવાળા ભાગના બેલ્ટ છે. આ છે ને જુઓ આ પોકેટવાળા ભાગના બેલ્ટ છે અને આ પાછળના ભાગના બેલ્ટ છે, અને આ છે ને એ ઉપરના બેલ્ટ છે. આ બે આ પણ બેલ્ટ જ છે. હવે જો આવું બધું હે ટૂંકમાં ને અખ્તરિયો હે ને આપણે બધું બનાવે. જુઓ કઈ રીતનું હોય આ પેન્ટ, હું તમને બતાવું. અહીંયા ખીચામાં હે ને હાંધો હોય હે ને, જુઓ મસ્તનો હાંધો એ જો અહીંયા. પછી આગળ પણ દેખાય કાયદેસર. આ છૂટું જ હોય, આ વિખાયેલું જ હોય, છૂટું જ હોય. આવી રીતે ક્રોસ ખીચ્યા છે ને, આ છે ને અહીંયા મળી જાય આવી રીતે, આમ અહીંયા ને આવી રીતના આમ ક્રોસ ખીચું થઈ જાય મસ્ત મજાનું. એક હાથે મોબાઈલ પકડ્યો છે એટલે કંઈ ઓલું કંઈ મને શું કહેવાય આમ કમ્ફર્ટેબલ નથી ફીલ થતું. પછી આ છે ને આવી રીતના આમ પછી છે ને જુઓ નાકા પલટાવે. હવે નાકા કઈ રીતના પલટે ને એ તમે જોઈ લો. ઇસ્ત્રી હટાવે, નાકા બતાવવા દે ગાઈસને, નાકા બતાવવા દે. જો મિત્રો નાકા એકદમ આમ ચીરમ કરવાનો, હાંધો ચીરમ કરવાનો અને પછી હવે એને છે ને આ હરિયાના મદદથી એને છે ને પલટાવવાના. જો આ કંઈક આ રીતે પલટાવી નાખવાના. તમે પેન્ટ બનાવતા શીખી જાઓ, બહુ મસ્ત છે.
Two hours later.
મિત્રો પછી રસ્તાની મોજ માણતો માણતો હું નીકળી ગયો ટાયરમાં હવા પુરાવા, કારણ કે આજે સવારે મને એવું લાગતું હતું કે પાથલામાં હવા નથી, તો હું પછી નીકળી ગયો ગાડી લઈને હવા પુરાવા. આગલા મને પાથલામાં બેમાં ચેક કરવાની છે. ફાઇનલી મિત્રની દુકાન આવી ગયા હતા અને પછી હવે આપણે હવા ભરવાની હતી, બધું કામ ભરી લીધી હવા, મસ્ત મજાની કડક કરી દીધી છે. થોડીક એવી લીક કરવી પડી કારણ કે વધી ગઈ છે આગલામાં. આગલામાં થોડીક હવા વધી ગઈ અને લીક કરવી પડી એટલે પાછલામાં મસ્ત મજાની હવા ભરાઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં એમી. ને આપણા સબસ્ક્રાઈબર જુઓ સામે બેઠા છે, એ આપણને બોલાવે છે કે અહીંયા આવો, એ કે તમારા વિડીયો મને બતાવો એ કે. તો પછી હવે આપણે એને વિડીયો આપણા બતાવીને પછી નીકળીએ દુકાન બાજુ, કારણ કે હજી ઘણું બધું કામ પણ કરવાનું બાકી છે. તો ચલો ફાઇનલી જે હતું ને એ આપણા સબસ્ક્રાઈબર નથી, આ અમારા છે ને ભાઈ છે, અમારા મોટા ભાઈની કા. એનું કારણ તમને કહું કે અમે ઓળખાણ બેઠા બેઠા અમે ઓળખાણ કાઢતા હતા, તો અમારા રિલેટિવમાં અમારા મોટા ભાઈ છે. મિત્રો હવા ભરીને હું દુકાને આવ્યો ને તો જુઓ અહીં ગેમ ચાલુ હતી. આ લોકોને કઈ કામ ધંધા નહીં હોય યાર. આ લોકો અહીંયા જો ગેમ રમે, મસ્ત મજાની ગેમ રમે છે. ના ઓલા ભાઈ છે ને કઈ બોલતા નથી, જો ચશ્માવાળા ભાઈને કઈ ન પડી હોય કે ઈ નહીં, એવું કઈ ન બોલાય આપણે યુટ્યુબમાં. આ હિતેશ બાપુ, આ હિતેશ બાપુ આમ આમ કરજો એકવાર. મસ્ત મજાની ગેમ રમે આ લોકો. જોવો અહીંયા આ લોકો ગેમ રમતા રમતા છે ને તો ચા આવી ગઈ. જોવો ચા તો પીવાની થાય જ. ચા આસિફભાઈની ચા, આસિફભાઈ ભરો ચા ભરો, આસિફભાઈની ચા પીવાની થાય છે ને. જોવો હિતેશ બાપુ અહીં મસ્ત મજાના ગેમ રમે છે. કોણ જીત્યા ભાઈ, શું લાગે તમને આમાં?
Two hours later.
ભાઈ ભાઈ ઉનાની માલિપા વરસાદ હો ભાઈ, જોવો તો ખરી યાર, એ ધોધમાં ર ર ર ર બહુ વરસાદ પડ્યો ભાઈ. ખરેખર વરસાદની હારે જો આ હોય તો કાંઈ ઘટે જ નહીં હો ભાઈ.
ને મારે હું હું ટ્રેકિંગ કરવા નીકળ્યો છું એમ તો કે.
આપણી પાછળ બેગ છે ને, ખાલી બેગ પાંચસો રૂપિયાની બેગ છે, જુઓ કાચમાં દેખાતી હશે. સસ્તી છે પણ સારી છે. કસ્ટમરની છે, સિલાઈ મારવાની હતી એટલે આવી હતી, આપણી નથી. ભાઈ વરસાદ પડે છે ને ચા પીવાનો મૂડ આમ મજા જ કંઈક અલગ છે ખરેખર યાર. ગમ I like it ચા.